સુરત ક્રાઇમ બ્રાન્ચ અને પાંડેસરા પોલીસે સાથે મળીને પાંડેસરા પત્રકાર કોલોની વિસ્તારમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું હતું.
સુરતના પાંડેસરાના પત્રકાર કોલોની ખાતે આવાસમાં આવેલા ચોર્યાસી બિલ્ડિંગોનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ સરપ્રાઇઝ ચેકિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો કાફલો કામે લાગ્યો હતો, જેમાં સાહીઠથી વધુ પોલીસકર્મી કોમ્બિંગ કાર્યવાહીમાં જોડાયા હતા. આગામી દિવસમાં ગણેશ ઉત્સવ તહેવારને લઈને સુરતમાં અસામાજિક તત્વો પર પોલીસે લાલ આંખ કરી છે. પાંડેસરા વિસ્તારમાં પોલીસે સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં ત્રણ કલાકની પોલીસની સરપ્રાઇઝ ચેકિંગમાં પચીસ જેટલા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ડઝનથી વધુ હથિયારો પોલીસે કબજે કર્યા હતા.